આપણી વિશ્વ પ્રસિદ્ધ અમૂલ ડેરી જે આણંદ જિલ્લો ખેડા જિલ્લો અને મહીસાગર જિલ્લાની ત્રણ જિલ્લાની સંયુક્ત બનેલી છે એમાં આપણા યશસ્વી વડાપ્રધાન આદરણી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને અમારા યશસ્વી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના નેતૃત્વ હેઠળ માર્ગદર્શન હેઠળ ડેરીએ જે પ્રગતિ કરી છે આદરણીય મુરબ્બી રામસી કાકા બાર બાવીસ વર્ષ સુધી સતત ડેરીના ચેરમેન રહ્યા અને ત્યારબાદ હવે વિપુલભાઈ પટેલ અને કાંદીભાઈ સોડા પરમારની વાઇસ ચેરમેનની જોડી માન્ય રામસિંહ કાકાના માર્ગદર્શન હેઠળ જે પ્રકારે ડેરી અમે ચલાવી રહ્યા છીએ મોદી સાહેબની નેમ હતી ખેડૂતોની આવક બમણી કરવી એ દિશામાં અમે કામ કરી રહ્યા છીએ અને એ દિશામાં અમે કરેલા કામના પ્રગતિનો અહેવાલ આજે બે વર્ષના અંતે અમે આપ સૌને આપવા માટે આજે આપની સમક્ષ ઉપસ્થિત થયા છીએ મિત્રો અમૂલ સંઘે ખૂબ સારી પ્રગતિ કરી છે છેલ્લા કેટલાય વર્ષોમાં અને ખેડૂતો પશુપાલકો આજે અમને કહેતા આનંદ થાય છે આખા ગુજરાતમાં તમામ સત્તર સંઘ પૈકી સૌથી વધારે દૂધનો ભાવ કોઈ આપતો હોય તો ખેડા જિલ્લા સંઘ અમૂલ ડેરી આપણે આપી રહ્યા છીએ સાથે સાથે મને કહેતા એ પણ આનંદ થાય છે કે અમે ખેડૂતોના હિતના લક્ષ્યને ધ્યાનમાં રાખીને પશુપાલકોના હિતના લક્ષ્યમાં ધ્યાનમાં રાખીને અને સૌ સભાસદોને હિતમાં લક્ષમાં રાખીને અનેક નિર્ણયો માન્ય રામસિંહ કાગરના માર્ગદર્શન હેઠળ વિપુલભાઈ માન્ય કાંતિભાઈ અને સૌ લોકોએ કર્યા છે તો અમે કરેલા કામોની વિગત આજે આપ સૌના માધ્યમથી પ્રજાજનો સુધી પહોંચે એના માટે આજની અમે પ્રેસનું આયોજન આપ કર્યું છે અને એમાં આપ સૌ મિત્રો આવ્યા આપ સૌનો હું આભાર માનું છું ના અત્યારે તો અમને એમાં કોઈ કાર્યવાહી નહીં કરીએ પાર્ટીનો પ્રશ્ન છે ઓપન ભાજપ ની વિરુદ્ધ બોલે છે એ વિષે એમને જે યોગ્ય લાગ્યું એમને કહ્યું હવે એના જવાબમાં પાર્ટી જે કંઈ કરે એક્શન લે પગલાં લે શિક્ષાત્મક એ પર એ એના પરથી કે શું અમૂલ અમુલના ચેરમેન થયા પછી પહેલા પહેલું મેં ડેરીઓનું કમિશન વધાર્યું કે ડેરીઓને જેટલા લિટર દૂધ થતું હતું એના પચીસ પૈસા આપતા હતા તે વખતે નિભાવ ખર્ચ કે ભાઈ પટાવાળો રાખ્યો હોય પોતા રાખ્યો હોય ધોનારો રાખ્યો હોય આ બધાના પચીસ પૈસા એક લીટરે આપતા હતા મારા આયા પછી મેં એના પંચ્યાસી પૈસા કર્યા જેથી એમનું ભારણ ઘટે અને દૂધ ફાયદો કરે ત્યારબાદ અમે પશુપાલકોનું હિત જોયું એ ગરીબ બિચારા દૂધ કઈ ઘાસ એનું ખેતરમાં જાય પોટલું ચાલ લાવે એના ભેસને ની રે અને દૂધ અમારે ત્યાં મોકલે તો એમાં સારામાં સારા દૂધના ભાવ જે ગુજરાતના બધા ફેડરેશનો કરતા છાતી ઠોકીને કહે છે સારામાં સારા ભાવ અમે આપીએ છીએ અને બીજું કતાર મોંઘવારીના ટાઈમે ઘાસચારો દાન ભાવ આસમાન અડી રહ્યા છે તે ટાઈમે દર વખતે દૂધના ભાવ વધારતા હતા દાનના ભાવ વધારતા હતા અમે એક વાર એક વખત હજુ દાનના ભાવ વધાર્યા નહીં ખાલી ને ખાલી પશુપાલકને યોગ્ય લાગે જેમ નરેન્દ્ર મોદી એમ કેતા ખેડૂતોની આવક બમણી કરવી છે એમ મારું પણ વિઝન છે કે પશુપાલકની આવક બમણી કરવી છે કયા પ્રકારની એવું નહીં ફેડરેશન જે અમલ હોય ફેડરેશન માં શું થાય છે બધી જગ્યાએ સર્વે કર થાય છે બધી જગ્યાએ ઓલ ઇન્ડિયા માં બીજા બધા પ્રાંતોમાં બીજા બધા આઉટ ઓફ કન્ટ્રીમાં બધી જગ્યાએ સર્વે થતા એમને યોગ્ય લાગે તે વધારી શકે છે અને અમારી સંમતિ પણ લે છે જ્યારે અમુલ ની વાત કરવા બેઠા હોય ત્યારે સૌપ્રથમ સરદાર સાહેબ ને યાદ કરુંશ મુરબી ત્રિવન કાકાને યાદ કરુંશ હાવડીલોને યાદ એટલા માટે કરુંશ કે અમૂલની જે સ્થાપના કરી એ સ્થાપનાને કારણે ગામડાની અંદર બારસો મંડળીઓ બનાવીને દૂધ લેવાનું જે ચાલુ કર્યું એનું જે શોષણ થતું હતું એ શોષણ અટકાયું અને સભાસદોને આજે દૂધના ભાવ સારામાં સારા આપવામાં આવે છે એમને સર્વિસ પણ સારામાં સારી આપવામાં આવે એમનો બોનસ પણ સારામાં સારો આપવામાં આવે છે ગામડાની અંદર બહેનો જે મહેનતના મજૂરી કરતી હોય એ બહેનોને દૂધના ભાવ પોષક સમ આપવાનું કામ મારા વખતે અત્યારે પણ એમનો પોષક ભાવ આપણે આપી રહ્યા છીએ અને બીજી પણ સર્વિસ સારી રીતે આપી હું એટલું ચોક્કસ પણ ભાઈ ગામડાની અંદર રોજીરોટી માટે જો એક જ સાધન હોય તો એ ઢેરીશ અને ડેરીને કારણે જ હું માનો ત્યાં સુધી બહેનો પોતાની ગાયને ભેંસને સારી સારવાર આપીને દૂધ દહીંને દૂધ મંડળી સુધી મોકલવાનું કામ ચોખ્ખું મોકલે ક્વોલિટી વાળું મોકલે એને કારણે ડેરીમાં દૂધ આવે એ દૂધ અમૂલની અંદર આવે અને અમૂલની અંદર એની બાય પ્રોડક્ટ બનાવવાની બાય પ્રોડક્ટ માર્કેટની અંદર સારી રીતે વેચવાનું કામ અત્યારે ચાલી રહ્યું છે એટલું કહીશ એશિયાની અંદર જ્યારે અમૂલનું નામ બન્યું છે ત્યારે વધારે વધારે આભાર માનો તો મેં વડીલોનું જે નામ લીધું એમનો ખૂબ આભાર માનું છું કે એશિયાની અંદર અમૂલનું નામ બન્યું અને સારી ક્વોલિટીને કારણે હરાળ સંઘો છે હરાળ સંઘોની અંદર અમૂલ ફર્સ્ટ નંબર હંમેશા માટે રહ્યું છે મિલ્ક માર્કેટ ફેડરેશન જે બનાવ્યું કે જે બાય પ્રોડક્ટ થાય એ બાય પ્રોડક્ટ વેચવાનું કામ મિલ્ક માર્કેટ ફેડરેશન કરશે અમૂલ ખાલી પ્રોડક્શન કરે માર્કેટિંગનું કામ મિલ્ક માર્કેટ ફેડરેશન કરે મિલ્ક માર્કેટર ફેડરેશન મારફતે જેટલો માલ વેચાય એના પૂરેપૂરા પૈસા હંમેશા સંઘોને આપી દેવામાં આવે અને એ સંઘો પોતાની રીતે મંડળીઓની અંદર જે દૂધ આવે એ દૂધના પૂરેપૂરા પૈસા આપે બોનસ આપે અને સારી કામગીરી હું હું ત્યાં ત્યાં સુધી અત્યારે થઈ રહી છે ભવિષ્યની અંદર પણ સુધી દૂધ માટે કોઈ દાળો ખોટ પડવાની નથી દિન પ્રતિદિન મેં જોયું છે એ પ્રમાણે સભાસદોને એમને પોષક મળે છે એના કારણે નવા નવા જાનવર ગાયને ભેંસો લાવે છે એમને કારણે એમનું ઘર ચાલે છે એમના ચૂલા ચાલે છે એમના પોતાના બાળકોનું પણ ભરણ પોષણ કરવાનું કામ ખેતી કરતા પશુપાલન પર વધારે વધારે દ્રષ્ટિ મૂકી છે અને સભાસદો એ રીતે આગળ ચાલે છે એટલે ચોક્કસપણે કહીશ અમૂલ એક આશીર્વાદરૂપ ખેડૂતો માટે અને પશુપાલન માટે છે એ હું ચોક્કસપણે માનું છું વહીવટની બાબતમાં મારા વખતે એ હોય કે વિપુલ વૈભવી વખતે જે સિસ્ટમ છે એ સિસ્ટમ પ્રમાણે જ હંમેશા વહીવટ ચાલે છે એમાં કોઈ બે મત નથી પ્લસ માઇનસ વહીવટ થાય એ અલગ વસ્તુ છે વહીવટ ચાલે છે અને ભવિષ્યની અંદર પણ હું તો કહીશ કે ચૂંટણી આવી દે છે ત્યારે એની અંદર પણ સાથે બધા મળીને અમે સાથે કામ કરીશું અને દિન પ્રતિદિન હજુ પણ અમૂલ વધારેમાં વધારે આગળ પ્રગતિ કરે અને સભાસદોને વધારેમાં વધારે ફાયદો થાય એવું ચોક્કસ અમારું દ્રષ્ટિબિંદુ હશે વિશ્વ વિખ્યાત અમૂલ ડેરી એ આપ સૌ જાણો છો કે દેશની અંદર શ્વેત ક્રાંતિ લાવનાર હોય તો એક અમૂલ છે આણંદ અમૂલના કારણે શ્વેત ક્રાંતિ આવી અને આણંદ ખેડા અને મહીસાગર જિલ્લો જે ત્રણ જિલ્લાની બારસો મંડળીઓ અને લાખો સભાસદોનું જે હિત સચવાયેલું છે ત્યારે એ અમૂલની અંદર છેલ્લા પચીસ વર્ષથી બાવીસ વર્ષની આસપાસ રામસિંહભાઈ ચેરમેન રહ્યા ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીના આદેશ મુજબ માન્ય શ્રી વિપુલભાઈ અને મારી નિમણૂક કરવામાં આવી રામસિંહભાઈ અને અમારા તમામ બોર્ડના ડિરેક્ટરો સાથે મળી અને મંડળીનું કામકાજ સંઘનું કામકાજ સારું કર્યું કે જે છેલ્લા બે વર્ષની અંદર ગયા વર્ષે અમે પાંચસો પાંત્રીસ કરોડ રૂપિયા ભાવફેરની રકમ આપી જેને બોનસ કહેવાય એ સભાસદો એનાથી ખુશ છે સભાસદોના ગરીબ સભાસદો કે જેને આકસ્મિક મૃત્યુ થાય એમાં આકસ્મિક વીમો અમે બે લાખ રૂપિયાનો વીમો લીધો મંડળીઓને ભારણ ઓછું પડે એટલા માટે મંડળીઓને અમે બારસો મંડળીમાંથી પચાસ ટકા મંડળી પચાસ જેટલી અમે બબે વખત દૂધના ભાવ વધાર્યા પણ બે વર્ષની અંદર એક પણ વખત અમૂલ દાણનો ભાવ અમે સભાસદોના હિતમાં વધાર્યો નથી સભાસદોનું હિત સચવાય માટે ચાલુ વર્ષે પણ અમારો ને લક્ષ્યાંક છે કે છસો કરોડ રૂપિયાનું બોનસ ભાવ રકમ અમારા સભાસદોને આપવી એ ગઈ વખતે પાંચસો ને પાંત્રીસ કરોડ આપ્યા હતા તો આ વખતે અમે છસો કરોડ રૂપિયા આપીએ એમ અમારું બોર્ડ અમારા ચેરમેન અમારા રામસિંહ કાકા અમારા પપ્પુભાઈ તમામના સહયોગથી અમે એ કરવા જઈ રહ્યા છે નવા પ્લાન્ટોની અંદર વાત કરીએ તો બે વર્ષની અંદર સત્તરસો કરોડ રૂપિયાને જેટલો અમે નવા પ્લાન્ટો કર્યા એની અંદર પુનાની અંદર જે નવો પ્લાન્ટ આઈસ્ક્રીમનો બનાવ્યો એ પ્લાન્ટ અમારો આજે કાર્યરત છે અને આંધ્રપ્રદેશની અંદર ચૈતુરની અંદર પણ અમારો એક નવો પ્લાન્ટ થઈ રહ્યો છે અમેરિકાની અંદર મિસિકનની અંદર પણ અમારો પ્લાન્ટ ચાલી રહ્યો છે અને સ્પેનની અંદર પણ અમે પ્લાન્ટ કરવા જઈ રહ્યા છે ત્યારે આ વિસ્તૃતિકરણની વાત કરીએ તો ખાતરજની અંદર પણ અમારો જે પ્લાન્ટ છે એને વિસ્તૃતિકરણ કર્યો મોગરમાં કર્યો આનંદમાં કર્યો આમ ઉત્તરોત્તર પ્રગતિ અમૂલની વર્ષોથી થતી આવી છે પણ અમે કરતો પણ આ બધાના સહકારથી બે વર્ષથી ખૂબ સારી પ્રગતિ થઈ છે અને અમારું જે કોઈ આજે દેવું પણ નથી અમારી ફિક્સ ડિપોઝિટ પણ અઢીસો ત્રણસો કરોડ રૂપિયા જેટલી અમારી ફિક્સ ડિપોઝિટ છે અને સંઘની પાસે ફેડરેશન પાસે પણ અમારે પૈસા લેવાના છે એટલે અમારે આ આર્થિક પરિસ્થિતિની સદ્ધરતા જુઓ તો બધા જ સંઘો કરતા સારામાં સારી પરિસ્થિતિ ખેડા જિલ્લા સંઘની છે અને આ દુનિયા અને દેશની અંદર જો અમૂલનો વિશ્વમાં જો નામ થયું હોય તો એ અમૂલની ક્વોલિટીના ગુણવત્તાના આધારે છે જ્યારે અમારું બોર્ડ અમારા ચેરમેન અમારા માજી ચેરમેન તમામ અમારા સાથી મિત્રો અને બોર્ડના જે છે એ અમૂલની ગુણવત્તાની અંદર કોઈ પણ છોડવા માંગતા નથી અને અમૂલનું નામ વિશ્વ સ્તરે આવે એના માટે સૌ સાથે મળીને બધા પ્રયાસો કર્યા અમૂલ ડેરીનું વીસ વર્ષથી નેતૃત્વ રામસી કાકાએ કરેલું છે જેનું આગળનું કામ વિપુલ ભાઈએ સંભાળ્યું છે બંને ખેડા જિલ્લાના છે અને અમૂલની ત્રણ જિલ્લાની ડિરેક્ટરોની જે વ્યવસ્થા છે એમાંથી આજે ખેડા જિલ્લાના બે લોકો એમણે કરેલા વર્ષના કામોની વાત આપણે કરવા માટે ખેડા જિલ્લામાં આ પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવે છે અજયભાઈ શિસ્તબદ્ધ પાર્ટી ની અંદર ભાજપના પૂર્વ ધારાસભ્ય દ્વારા જે ટીકા ટિપ્પણી ફેસબુક ની ઉપર કરવામાં આવે છે ખુબ ચોંકાવનારી ટીકા ટિપ્પણીઓ આવે છે તમારા લેવલે પ્રદેશ લેવલે કોઈ જાણકારી આપવામાં આવે છે અથવા કોઈ પગલા ભરાશે ખરા ભારતીય જનતા પાર્ટી નો એક સંગઠન નો ક્રમ છે કે લોકશાહી વાળી પાર્ટી છે દર છ વર્ષે એમાં સંગઠન પર્વ થતું હોય છે પહેલા એમાં પ્રાથમિક સદસ્ય ત્યારબાદ સક્રિય સદસ્ય ને ત્યારબાદ વિવિધ સંગઠનના પદોની ફાળવણી થતી હોય છે જિલ્લા પ્રમુખ ખેડા તરીકે મારે ધ્યાનમાં એવું ચોક્કસ છે કે કેસરીસિંહ એ ભારતીય જનતા પાર્ટીના સક્રિય સભ્ય આ વખતે બન્યા નથી જ્યારે જે સભ્ય બન્યા જ ન હોય તેને સસ્પેન્ડ કરવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી અમુલ ની ચૂંટણી પણ આવી રહી છે અને અમૂલમાં ભારતીય જનતા પાર્ટીએ જે નરેન્દ્રભાઈ અમિતભાઈના ઉદ્દેશોને સિદ્ધ કરવા માટે કામ કર્યું જેમ કે જળ સંચય માટે બારસો મંડળીના ધાબા પર વરસાદનું સીધું પાણી જમીનમાં ઉતારવાનું કામ અત્યારે ટેન્ડર પ્રક્રિયાથી ચાલુ છે બારસો એ બારસો મંડળીના ટેરેસ પર સોલર સિસ્ટમની વ્યવસ્થા અમુલે કરી છે મંડળી સશક્ત બને સભાસદોનું કામ સારું થાય એ લોકોને વધુમાં વધુ ફાયદો મળે એવા બધા જ ઉદ્દેશથી દરેક સ્તરે કામ કરવામાં આવી રહ્યું છે હાલમાં હમણાં પપ્પુભાઈએ કહ્યું એમ બાયોગેસનું પણ કામ શરૂ કરીને પશુપાલકોની આવક વધારવાનો એક નવો આયામ પણ શરૂ કરવા માટે ભારતીય પાર્ટી જઈ રહી છે માનવ જીવનના દરેક તબક્કે જે રીતે સશક્ત જીવન જીવવા માટે ભારતીયનતા જનતા પાર્ટીની સરકારો મહેનત કરે છે તે જ રીતે અમૂલના આ ચારે ચાર બાધનતાઓ પણ એ જ લાઈન પર અમૂલ ડેરીમાં કામ કરી રહ્યા છે એ આપના માધ્યમથી સમગ્ર ત્રણે ત્રણ જિલ્લાની જનતાને અમે બતાવવા માંગીએ છીએ મૂળ કારણ એ છે કે અમૂલ એ વિશ્વમાં એ વિશ્વાસનું નામ છે એ અમૂલના નામથી પશુપાલકોને ફાયદો થાય છે એ લોકોની આવકને કે અમૂલ ડેરીને નુકસાન કરવા માટે સોશિયલ મીડિયા દ્વારા માધ્યમથી કોઈ ક્ષુલ્લક પ્રયત્ન કરે તો એને આપણે પણ બઢાવો ના આપવો જોઈએ એ આપણા સૌના સૌનાઇટમાં છે અજયભાઈ એવું કહી શકાય આજની પ્રેસ કોન્ફરન્સ અમૂલની ચૂંટણીની તૈયારીઓને લઈને છે સામાન્ય રીતે એવું બનતું હોય કે તમે શાસન કરો ને શાસનનો પૂરો થવાનો સમય આવે ત્યારે તમે તમારું આગળ સરભાઈઓ મૂકતા હો છો એ પણ તમે આ રીતે ગણી શકો પરંતુ અમારા માટે આ એક સતત ચાલતો પ્રોગ્રેસ રિપોર્ટ છે આ રિપોર્ટ અમે તમને આવતા પાંચ વર્ષના અંતે પણ આપવા માટે આ ફોર્મમાં બેઠા અજયભાઈ કેસરી સિંહ બાજુ ભાજપના સભ્ય નથી તો આ પ્રકારનો ઉપર જે આક્ષેપ કરવામાં આવે છે ચોર શબ્દનો પ્રયોગ કરવામાં આવે છે તો કોઈ ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે તમારી ચેનલ સામે પણ ઘણા આક્ષેપો થતા હશે દરેકને કઈ રીતે જવાબ આપવો એમ તમારી પર ડિપેન્ડ હોય છે એમ અમે એનો ચોક્કસ સમય ઉત્તર આપીશું હજુ કરીને જે રીતે જિલ્લા પંચાયતની પંચાયત ની ચૂંટણી આવી છે વિશે શું સ્થાનિક સ્વરાજ ચૂંટણીમાં પાંચ નગરપાલિકા અને બે તાલુકા પંચાયતની ચૂંટણી આવી રહી છે મારા ધ્યાનમાં છે ત્યાં સુધી મને હજુ ચોક્કસ માહિતી નથી પરંતુ જિલ્લા પંચાયતની ચૂંટણી કદાચ ન પણ પણ આવે પાંચ નગરપાલિકાની ચૂંટણીમાંથી ચાર નગરપાલિકા એ ભારતીય પાર્ટી પાસે નથી માત્ર મહેમદાદ નગરપાલિકા ભારતીય હતી બે તાલુકા પંચાયત કઠલાલ ને કપોડમાં કપડંદ તાલુકા પંચાયત ભાજપ પાસે નથી ને કઠલાલ તાલુકા પંચાયતમાં ભાજપની બહુમતી હતી આ વખતે અમારો એવો નેમ છે કે અમે સાતે સાત પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લેરાય છે